હેલો દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvartaઓ. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ આહિર વંશના ઇતિહાસ વિશે. ભક્ત શિરોમણી શ્રી આપા મેરામ આહિર મેરામ ભગત દાના ભગત સંત શ્રી મેરામ ભગત એ કાળના મહાપુરુષ હતા. તેમની જાતિ મછોયા આહિર હતી. સૌરાષ્ટ્રની અન્ય જાતિની અપેક્ષાએ આહિર જાતિ પુરાતન છે અને આહિર એ સૌથી ઉચ્ચ જાતિ છે. ડગાયચા દાદા વિક્રમ સંવત 1300માં તુણા ગામનું તોરણ બાંધીને વસાવ્યું. દાદાનો જન્મ જાત દાતારુ, સુરવીર અને ભક્ત હતા. દાદાનો એવો નિયમ કે દરરોજ સવારે નદીને જઈને આભના ટેકા દીકરા અને ભાણેજને મારનારા, રખોપા કરનારા કાઠિયાવાડી ખમીર આપા આતા આહિર હમણાં જ ઉગેલા ફૂલના ટચુકડા દડલા જેવા દેખાતા. દેવળિયા ગામ પર આવું પ્રાચીનના પીપળામાં પાન ફરીપતા અટકી ગયા હતા. સરસ્વતી નદીના ખળખળ વહેતા નીર થંભી ગયા હતા અને ગાંડી ગીરમાંથી હડેડાટ હાલ્યો આવતો વર્ણાગી વાયુ પણ થંભી ગયો હતો. આહિર વીર ભોજા મકવાણા એટલે ઈસવીસન 16મી સદી મોરબીના મોટા દહીસરા ગામનો ઇતિહાસ ભોજા મકવાણાના નામે સુવર્ણ અક્ષરે લખાયેલ છે. ભોજા મકવાણાએ જાગીરદાર રમલજી દેદા જાડેજાના રાણી અને કરસન ડાંગરની શૌર્ય કથા. અરે મેપા લોખેલ આ વાઘેરોએ કંપની સરકારને પડતી મેલી. આયરોના ગામ ભાંગવાની કમતી તેને ક્યાંથી સૂઝી? રામભાઈ છૈયા આ લોઢવાનો ડાયરો છે. આહિર એક પ્રાચીન લડાયક જાતિ છે, જે અભીરા અથવા અભીર તરીકે પણ ઓળખાય છે. ભારતની આહિર જાતિ પ્રાચીન કાળથી જ પછી ભારત તથા નેપાલના જૂનાગઢના રાજા ડિયાસને મારીને ગુજરાતના સોલંકી રાજાની અણદાના જૂનાણાના વખત પર કરે છે. જીતના મદની મતોદ્યન થયેલા સોલંકી રાજમહેલ કબજે કરવા જાય છે. ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી પ્રૌઢ સિંધુ પરે ઝૂકતી, પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી પહાડ. આહિર દેવાયત બોદરની ખાંભી. બીજું વાંચો આહિર જ્ઞાતિનો ઇતિહાસ, દેવાયત બોદર ઇતિહાસ અને દેવાયત બોદરની પ્રતિમા જૂનાગઢ આહિર જ્ઞાતિ વિશેના અન્ય લેખો આ માં હોય છે.
સૌરાષ્ટ્ર કચ્છમાં આવીને વસેલી કાઠી કોમની શરૂઆતનો સમય સંઘર્ષમય રહ્યો હતો. કચ્છના ભદ્રાવતીથી વાગડમાં આવેલા કંથરોટ સુધી પોતાની રાજ્યસત્તા સ્થાપી. પાવાગઢથી અરે આયરાણી, આ મરકીના રોગો તો ભારે કર્યું હા! આયર ગામમાં કાળો કોર વરસાવી દીધો, પણ બે ચાર દીથી કંઈક નિરાંત લાગે છે. અરે શું નિરાંત? આપણા ઇતિહાસ ચુડાસમાએ યદુકુળના યાદવ છે. ભગવાન શ્રી કૃષ્ણની 140મી પેઢીની ગર્વગોડ યાદવ જથ્થા શોણિતપુર વર્તમાન બેબીલોનમાં રાજ કરતા હતા. તેમની 22મી ભૂપત બહારવટિયાને દેશ છોડાવનાર કાઠિયાવાડી ખમીર એટલે નારાયણભાઈ આહિર. ભૂપત છોડી દેજે તારા આ લાશોના ઢગલા કરવાના ધંધા, તું બહારવટિયો છે, તું બહારવટિયો છે. શૌર્યકથા. દરવાનગઢનો દરવાજો ઝટ ખોલ, થોડીક ઉતાવળ કર ભાઈ, મારતે ઘોડે આવેલા મોરબીના સૈનિકે હાંફતા અવાજે કહ્યું. શિયાળાની ચાંદની રાતના આછા અજવાળે જાણે કોણ જાજા વેરી જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ના હટે ઈ છે આહિરના એંધાણ. દી ઊગે ને દાન દીએ તે તબક્કે ઘીની ધાર, સૌ મહેમાન સે સરખા. મચ્છુ નદીને કાંઠે મુરલીધરે આહિરનો વરદાન દીધા છે. તે દિવસથી આજ સુધી આહિરોના દીકરા છાબડે છે, જોએ છે છાબડું સતનું હોય તો મુરલીધર બેસતા આવે છે. આહિર તો ગીરની સુંદરતાના માઇલસ્ટોન ડુંગરો અને નદીઓ ગીરના ડુંગરોના નામથી પાછળ કંઈક ને કંઈક કથાઓ જોડાયેલી છે. ચરકિયો, વાસજાળિયો, બાબરોઠ, ઘંટલો, ઘંટલી, વાસાઢોળ, મેપા મોભની દિલાવરી અને ઉદારતાની વાર્તા. સાત ખોટ એકના એક લાડકાની લાશ જોતા બારોટણનું કાળજું વાંસ ફાટે એમ ફાટી પડ્યું. મારા બાપ, મારા આધાર અને મારા આધાર કોણ છે? આહિરો ભારતના ધનગર જાતિની પેટા જ્ઞાતિ ગણાય છે. આહિર જાતિના લોકો પારંપરિક રૂપે ગોપાલકો અને ખેડૂતો છે. ગાયો પાળવામાં એમનો વિશેષ ફાળો રહ્યો છે. પવિત્ર ગાયો સાથેના આ સંબંધને એમણે વિશેષ દરજ્જો આપ્યો છે. તેઓ પશ્ચિમ ગુજરાતના કચ્છ ક્ષેત્રમાં જ જોવા મળે છે તેમ નથી, પરંતુ રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ ઓર બિહાર, નેપાલમાં પણ જોવા મળે છે. આહિર સમુદાય તરાઈમાં મોટી સંખ્યામાં મોજૂદ છે. આહિરોનો જાટ સાથે ગોત્ર સંબંધ નજીકનો જોવા મળે છે.
તેઓનો શારીરિક ધાણો પણ એક સરખો જ હોય છે. ગુજરાતમાં આહિર મુખ્ય જ્ઞાતિઓમાં ઓળખાય છે. તેમની પેટા જ્ઞાતિઓ પૈકી સોરઠમાં રહેલા લાગવા તેની સોરઠિયા કહેવાય. મચ્છુ નદીને કાંઠે વસ્યા તેમને મસોયા કહેવાય. કચ્છના વાગડ વિસ્તારમાં પરાવથર પંથકમાં વસ્યા તેને પરાવથરિયા કહેવાય છે. પાંચાલમાં વસ્યા તે પાંચાલિયા કહેવાય છે. જાજા વેરી જોઈને કોઈ દી હૈયામાં ન પામે હાર, લડવામાં પાછા ના હટે ઈ તો આહિરના નોંધાણ. દી ઉગે ને દાન દિયે ને તબક્કે ઘીની ધાર, સૌ મહેમાનને સરખા ગણે ઈ છે આહિરના એંધાણ. મુખથી જૂઠું કોઈ દી બોલે નહીં એ નિરખે નહીં પર નાર, આ તો રાજાનું પૂર્ણ રક્ષણ કરે ઈ છે આહિરના એંધાણ. કુવાડ, કલસરિયા, કાછિયા, છોટાળા, હડિયા, ડોલર, જાલધરા, જોગલ, વાણિયા, શિયારા, ભડક, પરડવા, જિંજાલ, નુકુમ, સિંધવ, ઢોલા, કાછડ, નાગરેચા, મોર, ગુર્જર, મહેતા, ખાટરિયા, જલુ, ગોયલ, ભાદરકા, ભોળા, બાળા, અલગોત્રા. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો